મિલન સર, કોઈ પણ બાળક 10મા ધોરણમાં આવતું હોય અને એને સિલેક્શન કરવાનું હોય કે હોમ બેચ કે પછી vidhyawan, તો એને શું કરવું જોઈએ?
અવશ્ય vidhyawan પસંદ કરવું જોઈએ. એનું કારણ છે, હોમ બેચની અંદર એવું થાય કે દરેક વિષય છે એક જ શિક્ષક ભણાવતા હોય છે.
સાચી વાત.
જ્યારે vidhyawan ની અંદર અમે દરેક વિષયના અનુભવી શિક્ષકોની ટીમ છે, તો એ અનુભવી શિક્ષકો દ્વારા જ શિક્ષણ અપાવીએ છીએ બાળક.
ખૂબ સારી વાત છે.
બીજી વાત કે હોમ બેચની અંદર શિક્ષક છે એ લિમિટેડ સમય આપે છે કે 1 કલાક એને ભણાવવાનું છે, ભણાવીને જતા રહે. જ્યારે vidhyawan ની અંદર અમે કદાચ કોઈ બાળકને ક્વેરી છે, DOUBT છે, તો અમે એક્સ્ટ્રા સમય આપીને પણ એ સોલ્વ કરાવીએ છીએ, એટલે બાળકનો DOUBT ત્યાં ને ત્યાં CLEAR થઈ જાય.
સારી વાત છે.
અને ત્રીજું, વીકલી ટેસ્ટની અંદર હોમ બેચ ચાલતી હોય તો એવું બને કે હોમ બેચમાં જે તે શિક્ષક કદાચ એક્ઝામ લે પણ ખરા અને ન પણ લે, પણ vidhyawan ની અંદર અમે વીકલી ટેસ્ટ લઈએ છીએ, એના પેપર તપાસીને જ્યાં કંઈ પણ ભૂલ હોય ત્યાં રાઉન્ડ અપ કરીએ છીએ, એ વિદ્યાર્થીને બતાવીએ છીએ, જેથી એમની ભૂલ સુધરી શકે અને વિદ્યાર્થીનો કોન્ફિડન્સ પણ વધી શકે. પેરેન્ટ્સને શું જોતું હોય કે વિદ્યાર્થીનો કોન્ફિડન્સ વધે અને મંથલી એનું રિઝલ્ટ છે એ દિવસે ને દિવસે સુધરતું જાય.
ખૂબ સારી વાત છે. જો તમારું પણ બાળક કે તમારા રિલેટિવ્સમાં કે તમારા કોઈ નિયર એન્ડ ડિયરમાં કોઈ ક્લાસ 10thમાં આવતું હોય તો એની આજે જ મુલાકાત કરાવો vidhyawan ક્લાસીસમાં અને એડમિશન લ્યો. અને આ માઇક્રો લેવલનું એનાલિસિસ તમારું ખૂબ જ સરસ છે સર.